આજે અમે finchod ગામમાં દશેરાના તાંબાના ગરબા ઘુમાવીએ છીએ. જો તમે નવ વાગે લાઈવ કરવાના છે, તમે જો જો તમને મારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને લાઈકનું બટન કનેક્ટ.
દબા જવા દે કે પછી બધું બધું કરે, પછી મૂકવાનો છે. પછી ચાલ ખાલીમાં સાઈડમાં તો ઊભી તો
લઈને ફરતા નહીં ફાવતી.
વીડિયો બનાવે તારા વીડિયો મૂકવું હોય મૂકવું. સારો ગરબો ગરબો તો ઉતારી દો. આ દર્શન કરી જો જો
મોટી ભરાયેલી હતી લે.
તાર લેવાનો છે કે પેલો મૂકી દે, પછી ખાલી કહીને તગારા ઘઉં ખાલી કરી દેજે. બે મિનિટ ઉપર
ચાલુ થઈ ગયું. નમસ્કાર, અમે જીતુ રાવલ ચેનલમાં આપનું સૌનું હાર્દિક સ્વાગત છે. તો આપણા જીતુ રાવલ ચેનલમાં નવે નવ દિવસ પ્રોગ્રામ નવરાત્રિમાં લાઈવ રહી છે. તો તમે તમામ ચાહક મિત્રો, તમે તમામ સબસ્ક્રાઈબરો જીતુ રાવલ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો, નમ્ર વિનંતી.
લે. ચલો જ્યાં.
મહાદેવ. અરે લેજો બધા, લેજો વારા પરથી બધા લઈ લેજો.